વડોદરાના તરસાલી ખાતે હિંમતનગરના રહીશો દ્વારા મકાનોને રીડેવલપ કરવા માટે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલા હિંમતનગર તરસાલી ખાતે એલઆઈજીના આઠસો ને પાસઠ મકાનો ચાલીસ વર્ષથી રહેતા નાગરિકો દ્વારા તમામ હપ્તા પેટે રકમ પણ સંપૂર્ણ રીતે ચૂકવાઈ ગઈ છે. સાથે હાલમાં ગ્રામીણ વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં સમાવિષ્ટ કરવામાં આવેલ છે, ત્યારે અવારનવાર વડોદરા શહેરમાં આવેલા અનેક કચેરીમાં લેખિત, મૌખિક આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારબાદ ગાંધીનગર સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલને પણ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સ્થાનિક તમામ રહીશોની રજૂઆત એ જ છે કે અમારા મકાનો હાલમાં જર્જરિત થયા છે, જાનહાનિ પણ થઈ શકે છે, ત્યારે અમોને રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી અથવા તો સરકારના ધારાધોરણ મુજબ અમારા મકાનો રીડેવલપમેન્ટ કરી આપવા અથવા હાલમાં અમોને નિર્ભયતાની નોટિસ પાઠવીને લાઇટ, પાણી, ડ્રેનેજ લાઇન કાપવાની અને ઘર વિહોણા કરવામાં આવી રહ્યા છે. જો સ્થાનિક લોકોને રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી આપવામાં આવે તો અમો તમામ રહીશો જાતે રીડેવલપમેન્ટ કરવા તૈયાર છે અને સરકાર દ્વારા રીડેવલપમેન્ટ કરી આપવા તૈયાર હોય ત્યારે અમોને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તે માટે આજે સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટર કચેરી આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
हम लोग यही बोल रहे हैं कि मकान तोड़ के नया बना के दे दीजिए और फिलहाल रहने का भी व्यवस्था कर दीजिए कि कहीं हम लोग भाड़े से तो रह नहीं सकते, क्योंकि हम लोग कमाने खाने वाला इंसान है, इतना पैसे वाले नहीं है, सरकारी जॉब नहीं है कि हम लोग के बोल दिए कि खाली करके चले जाओ कि हम लोग खाली करके चले जाए। जाए तो जाए कहाँ? कितने बार हम लोग यहाँ पे घूम घूम के जा रहे, पर कलेक्टर साहब के कोई सुनवाई नहीं हो रहा है। हम लोग के दया पीछे दया नहीं, कम से कम आठ नौ साल से हो ही गया, दस साल पकड़ के चलिए ना।
આ નોટિસ મહાનગરપાલિકાએ આપવામાં આવેલી છે, આખરી નોટિસ. એ આખરી નોટિસની સામે અમે અસંખ્ય નોટિસોના જવાબ આપ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે. દાખલ થયેલી પીઆઈએલના બે હજાર ઓગણીસની અંદર અને બે બે હજાર સત્તરની અંદર હુકમો કરવામાં આવેલા છે કે એ હુકમોના અનુરૂપ પ્રાથમિક પ્રાઇમરી સુવિધા, ઓલ એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરવા માટેની એમનો હુકમ કરવામાં આવ્યો છે. આ હુકમની કોપી મ્યુનિસિપલ કમિશનર પાસે, મેયર સાહેબ પાસે અને ઓફિસમાં હોવા છતાં ગુજરાત રાજ્યના સચિવ કક્ષાએ આ હુકમો થયેલા છે અને એમની પાસે છે કોપી, છતાં પણ આ હુકમોનો સદંતર અનાદર કરીને એ લોકો સારી રીતે જાણે છે ગરીબ લોકો કશું કરી શકવાના નથી, કોર્ટમાં જઈ શકવાના નથી, ન્યાય માગી શકવાના નથી. એટલે આ એક ગેર અમારો ગેરલાભ ઉઠાવવા માટે આ નોટિસ ફટકારવામાં આવેલી છે. અને આટલા ટૂંકા ગાળાની અંદર અમે બીજે મકાન લઈ શકીએ તેમ નથી કે બીજે એનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ પાંચ દિવસની અંદર માંગણી જે એમ નોટિસ પ્રમાણે કરવામાં આવેલી છે, તો સ્ટ્રક્ચરલ રિપોર્ટ, સ્ટેબિલિટી રિપોર્ટ અમે મેળવી છે કે તેમ ખુદ કોર્પોરેશને પણ સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવ્યો નથી મકાનોનો. આ મકાનો ભયમુખ ભય ભયજનક છે તો કઈ રીતે ભયજનક છે, કઈ કઈ જગ્યાએ ભયજનક છે, એનો કોઈ પણ સ્ટેબિલિટી સ્ટ્રક્ચરલ રિપોર્ટ મહાનગરપાલિકાએ કરાયેલ નથી. બારોબાર જ નોટિસો ફટકારવામાં આવે છે અને ગમે તેમ રીતે આ સોનાની લગડી સમાન જમીનને હવે એ લોકોને બિલ્ડરોની આંખોમાં આવી ગયેલી છે અને ત્યાંના રાજકારણીઓ સાથે ભેળા મળીને આમ ગરીબોને ત્યાં હટાવવા માટે અને સોનાની લગડી સમાન જમીન પર કબજો જમાવવા માટે એક કારસો રચીને એક આ નોટિસ આપવામાં આવી છે.